એ આપનું નામ?
અર્પિતાબેન વાઘેલા. હું અંબે વિલાસ સોસાયટીમાં રહું છું, મોગર બડોદ રોડે. અહીંયા રોડનો એટલો બધો પ્રોબ્લેમ થઈ ગયો છે ને કે બહુ જ પ્રોબ્લેમ થાય છે. એક શાકભાજીવાળા બી અહીંયા આવી નહીં શકતા અને મેઇન તો છોકરાઓને સ્કૂલે જવાનો બહુ જ મોટો પ્રોબ્લેમ છે. ગૃહિણીઓ ઘરથી બહાર નીકળવું હોય તો બી વિચાર કરે છે, કારણ કે શા- શાક લેવા જવું જ કઈ રીતે અને કોઈ શાકવાળા શું કશું જ કોઈ આવી જ નહીં શકતું, એટલા મોટા ખાડા છે અહીંયા. સ્કૂલવાળા છોકરાઓને અમારે બહાર છેક મૂકવા જવું પડે છે. વીજના થાંભલા છે, કદાચ કંઈ અડી ગયું, કંઈક થયું તો શું કરીશું અમે? રજૂઆતો એટલી બધી કરી છે પણ ઉપરથી કોઈ જવાબ નહીં, કોઈ જોવાવાળા બી નક્કી નહીં. અત્યારે અમે રજૂઆત કરી છે, જોવાનું કહ્યું છે અમને, હજુ સુધી કોઈ આવવા તૈયાર નથી અહીંયા. અને અમારી સોસાયટીમાં ત્રણ ગર્ભવતી મહિલા હતી, બે ગર્ભવતી મહિલાને અહીંયાથી આવવા જવાના કારણે મિસકેરેજ થઈ ગયું અને બીજી ગર્ભવતી મહિલા છે એને ઘર છોડીને ભાડે રહેવા જવું પડ્યું.
પોતાનું ઘર હોવા છતાં ભાડે રહેવા જવું પડે છે.
પોતાનું ઘર હોવા છતાં. એ જ છે, એ જ પ્રકારે લાગી રહ્યું છે, કારણ કે આનું કોઈ નિરાકરણ થતું જ નથી, કોઈ જોવા વાળું નથી. મોટી મોટી ટ્રકો અહીંયાથી જાય છે અને આવે છે અને ટુ
બેન, આ રોડની ગુણવત્તાને લઈને તમને લાગી રહ્યું?
રોડની ગુણ- હા, છે તો ખરી, એ જ પ્રોબ્લેમ છે. કોઈ એકવાર એમણે નાની કપચી જેવું નાખ્યું હતું તો પણ એ નાખ્યું, પણ આ મોટી મોટી ટ્રકો આવે છે તો એના લીધે બધું બેસી જાય છે. અને ટુ વ્હીલર વાળાને તો બહુ જ પ્રોબ્લેમ થાય છે. રોજના અમારી સોસાયટીના બે થી ત્રણ વ્યક્તિ પડે છે અને વ્હીકલ બગડે તો કોણ જવાબદાર? વચ્ચે પડી જશે રાતે તો અહીંયા સાપ ને બધું જ ફરે છે, તો કંઈક બાળકને થઈ ગયું તો કોણ જવાબદાર છે?